આંજણા ચૌધરી સમાજ વડગામ દ્વારા મગરવાડા ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન અને મુખ્ય વક્તા તરીકે ડોક્ટર રીટાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રીય અધ્યક્ષ, મહિલા વિંગ, અખિલ ભારતીય આંજણા સમાજ મહાસભા દ્વારા થઈ રહેલા સમાજ જાગૃતિ કાર્યો વિશે ચર્ચાઓ કરી હતી, જેમાં શિક્ષણથી જ સમાજની પ્રગતિ થાય, દીકરીઓ અને બહેનો માટે હેલ્થ, વ્યસન અને ગૃહોદ્યોગ વિશે મુદ્દાઓ દ્વારા ચૌધરી સમાજની વિશેષ પ્રગતિ સાથે ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરે તેવી તેમણે કામના કરી. આ સ્નેહમિલન કાર્યક્રમમાં પાલનપુર આંજણા કેળવણી મંડળના પ્રમુખ, 11 ગામ ચૌધરી સમાજના પ્રમુખ, મહિલા વિંગના ઉપપ્રમુખ, દાતાઓએ આ કાર્યક્રમને આર્થિક સહયોગ આપીને સફળ બનાવ્યો હતો. ચૌધરી સમાજના વિવિધ ક્ષેત્રમાં પ્રગતિ કરતા 61 તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે દીકરીના વધામણા, દીકરી જન્મ પ્રોત્સાહક દાતા તરીકે મેઘરાજભાઈ તરફથી 31 દીકરીઓને 1000 રૂપિયાનું કવર આપીને દીકરીના માતા પિતાને પ્રોત્સાહિત કરાયા. Bureau report, Ashok Thakor, Banaskantha.